તો રાજ્યભરની આંગણવાડીઓમાં આજે વૃક્ષારોપણ કાર્યક્રમ કરાશે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ગાંધીનગરમાં સેક્ટર 3 A ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૃક્ષારોપણ કર્યું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન પણ હાજર રહ્યા હતા. રાજ્યની 50,000થી વધુ આંગણવાડીઓમાં એક સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. તો આજે રાજ્યભરની આંગણવાડીઓમાં વૃક્ષારોપણ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. ગાંધીનગરમાં સેક્ટર 3 A ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૃક્ષારોપણ કર્યું હતું. કાર્યક્રમમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન પણ હાજર રહ્યા હતા. રાજ્યની 50,000થી વધુ આંગણવાડીઓમાં એક સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો છે.